સાંભળી લેજો. એક જણો બેવડો રસ્તે જતો હતો પીને, એ પીને જતો હતો એટલે પીને જતો હતો તો રાત્રે ચાલતા ચાલતા આવતો હતો તો એક જગ્યાએ એને ચિઠ્ઠી દેખાઈ. ચિઠ્ઠી દેખાઈ તો એમાં ચિઠ્ઠી ખોલીને જોયું તો અંદર લખેલું હતું ઓમ નમો ભગવતે વાસુદેવાય. મહામંત્ર. એને ખબર પડી ગઈ આ તો મંત્ર છે, ભગવાનનું નામ. એને પૂજામાં લઈ જઈને ચિઠ્ઠી મૂકી દીધી, દીવો કર્યો, અગરબત્તી કરી. એટલે માનો દીવો કર્યો ને એટલે રાતના હપનામાં ભગવાન આવ્યા ને કહ્યું તું એમ માણે સામે દીવો કઢાય ને મેં તને અંદર દીવો કરે. એણે બધું છોડી દીધું. અહીંયા બી કોઈ હોય તો બધું છોડી દેજો, જીવી જાજો, મસ્ત ઘરમાં પ્રેમ ભાવથી રહેવાનું. મેં તો આમણી ઘરવાળી જો ગોયલી હોય ને તો આમણી વાય તે કપડાં બી લખે, આમણી હવે નખ ભરી દુઃખ નહીં ને હમણાંથી કામ માણે પાસે બરાબર લેવાડે. માં કે તું ભાજી ભાજી બનાવે, માં ખબર માં બનાવડાવો નહીં, મેં બનાવી લાખ. મેં કઈ આ ઘરમાં બધું આવું નહીં રહેવાનું રે, આપણું ઘર છે. આમાં તો મેં ઝાડુમાં લખીને પોતા કરી લખું, આ કઈ યુદ્ધનું મેદાન થોડી છે. એટલે આ ઘરમાં એવું નહીં હોવું જોઈએ. આપણા ઘરની જિમ્મેદારી, આપણા ઘરમાં આ ઝઘડાઓ નહીં થાય. ને જે ઘરમાં ઝઘડા થાય, જે ઘરમાં બહેનોને ગાળો આપે, ભાઈઓના ઝઘડા થાય, એ ઘરમાં લક્ષ્મી જાય, દુઃખ જ આવે એ ઘરમાં. એટલા માટે ઘરમાં દરરોજ સવાર ઉઠીને ભગવાનનું ભજન કરવાનું, દીવા અગરબત્તી કરવાનું, જાગર કથા કીર્તન ભયો સંત ભયો મહેમાન. વો ઘર, જે ઘરમાં ભજન કીર્તન થાય ત્યાં ભગવાનનો વાસ રહે. બહેનો ભાઈઓને મારી પ્રાર્થના, તમારા પતિદેવ દસ હજાર કમાતા હોય તો પાંચ જ હજારનો ખર્ચો કરવાનો, તો દુઃખ આવે જ નહીં. પણ આપણે દસ હજાર કમાઈને પચીસ હજારની સાડી એટલે મરી જ ગયા. એટલે માથાકૂટ છે. અરે કેટલું કમાય, ધર્મપત્ની છે તો વિચારવાનું કેટલું કમાય, કેટલા ખર્ચા કરીએ ખોટા. અમારે ત્યાં કબાટમાં જો જમ તો ત્રણ કબાટ છે, કબાટ ખોલે એટલે બધું આવી પડે, પાછા માણે પાસે પડે. મેં એક દી હાઈડી અહીંયા એ બધા ક્યાર પોવ, એક એક દી નાઈ પોવે તો ઘરમાં રાતના પોવીને તો હોઈ જાય. પણ એક જ વાર પહેરેલી છે હું કઈ બધી સાડી, તો મેં એમ કેમ કે એક જ વાર ભાડુલી આવતી હતી ચાલતા. અરે અગિયાર અગિયાર હજારની સાડી આવી બે વાપરની, અને સાડીયા બી અંદરથી ફોકસ છે અમારી, લાઇટ વાળી, માણા મુઈ દેખાય, દેખાય જ નહીં. મેં દેખાવા જેવો નારો નહીં. મેકઅપનો સામાન જ બે ખણ હજારનું ડબલ લાલા લિપસ્ટિકડા. ગમે તે હોય, આપણું આ ઠેકાણે નહીં હોય ને ત્યાં સુધી આ બધું બહારનું અમારે ઠેકાણે થાય. હરખું બોલતા શીખી જાય. ઘણી બહેનો આમ વારંવાર બોલે તો કેવું બોલે, હોય બેરા આવ નહીં એમ કે આવું બધું બોલે. ઘણી ઘણા ઓય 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 કરે એના કરતા એ જય શ્રી કૃષ્ણ અહીંયા આવો, અહીંયા આવો, જય માતાજી અહીંયા આવો, આ બધું ઈકો. ફોનમાં કોઈનો ફોન આવે, જય માતાજી બોલો. મને ગાડી ઇન્સ્યોરન્સ વાળાનો ફોન આવ્યો હમણાં, મારે ત્રીસ તારીખ ઇન્સ્યોરન્સ ગાડીનું, એટલે મને ફોન આવ્યો તો કે તમારું ઇન્સ્યોરન્સ બાકી છે રામચંદ્રભાઈ. મેં કહું હા જય શ્રી કૃષ્ણ. પેલી પાછી બોલે જ નહીં જય શ્રી કૃષ્ણ, થી પાછી હા મેડમ જય શ્રી કૃષ્ણ, સંભળાય નહીં, સંભળાય તો મેં હોય એમાં. પછી તેનો ઇન્સ્યોરન્સ ભરાવાનો એટલે જય શ્રી કૃષ્ણ ઇન્સ્યોરન્સ બાકી, મેં કહું ભરા, એ બોલાવડાયું. એટલે બહેનો તમને લાગે એવું તુલસી મેરે રામ કો રીજ ભજોયા ખીજ ભૂમિ ફેંકે ઉગેંગે ઉલટે સીધે બીજ. આ ડગલે ને પગલે તમે ભગવાનના શરણમાં રહેશો ને એ તમને મોટા મોટા દુઃખોમાંથી મીરાબાઈને બચાવી લીધા એમ બચાવી લેશે. પણ એના માટે સત્સંગ જોઈએ. સત્સંગની વાત આવી, એક નાનલી વાત કરી દઉં પછી પ્રોગ્રામ પૂરો. કાલે કેટલા વાગે છે માતાજીની સ્થાપના? સવારે જ છે? અહીં આઠ વાગે આવવાનું. હવન બી ચાલુ છે કાલે માતાજીની સ્થાપના. પણ માતાજીની સ્થાપના કરવામાં આવશે, માતાજીને બેસાડવામાં આવશે, બરાબર? સ્થાપના એટલે તો મારી તમને એક પ્રાર્થના કે માતાજીની સ્થાપના અહીંયા થાય ને તો આપણા જીવનમાં બી ભક્તિની સ્થાપના થવી જોઈએ કાલે. પણ કાંઈ નહીં, કાલે બધા આવે, ભંડારો બી રહે ને કાલે જમવાનો, એટલે કાલે બધા આવે માતાજીને જાણે કે સો ટકા ભક્તિ શક્તિ. બસ પછી દૂરે દીથી ના કાગડો ને પેલો લાલ્યો કૂતરો. અરે આપણા ગામનું મંદિર છે, ઘરે બેહેલા હોય ને પરવાટા આવીને અહીંયા બેહીને રડો, અરે પ્રાર્થના કરો, અગરબત્તી કરો, પોયરાને લઈને આવો. એમ પોહે બી હોય ને કે મોબાઈલ વગર હુએ બી નહીં, એ મોડલ બી કોઈ પોહે નહીં, પણ આ બગડી ગયું આ બધા. ને અત્યારે પાછું સિરિયલ આવવા માંડ્યું, સાત નિભાના સાથ ત્યાં ત્યાં ગઢમાં કોણે દીધો કા સાથ ભગવાન સિવાય. આમણે ઘરની એક દી સિરિયલ એરિયા કરે તે રડિયા કરે, બહુ દુઃખ. મેં કે મેં તો કોઈ દી દુઃખ ના આપ્યા, અગી જે ભાઈ એવા માથાકૂટ રાખે, એક એક કલાકારના સિત્તેર હજાર આવે તું એટલે આવી રોગે છે, હે રિચાર્જ કરીને મેમોરી ચાલનો. ખરેખર તે પ્રોગ્રામમાં આહોરા આવવા જોઈએ, ટીવીમાં રીના આહોરા આવ્યા કરે. અહીંયા ટીવી વાળા અહીંયા પેલા પોપટલાલ હા કે તારક મહેતામાં મને વિવાહ કરાવ તો બે કેલેન્ડર હો જાય, અમુક આ બુદ્ધિ વગર ના કા હોજે કે નહીં? પણ કુંવારા અહીંયા પાત્ર કરે ત્યારે આપું વિચાર આણે કઈ ડોહાડી ગોઠવી ગોઠવી નહીં પોહે બહુ મોટે પેલો દેલો દયા કે ટપુ કે પપ્પા તે પૈસા સાપડના તીહો ગાયબ થઈ ગઈ. એ તો ના સમજાય, માં સમજાય, એમાં ટપુઓ જાય નો કહે કે ટકુ નહીં મેરે ને બધા પૈસા અહીંયા ખેલાય, પૈસો કેવા પાપ કરાવે. આજે પૈસામાંથી ભાઈ ભાઈનું ખૂન કરી નાખે, જમીન જમીનમાંથી મારામારી કરીને ભાઈ ભાઈને મારી નાખે. આ બાજુ વિડીયો આવેલો, આ બાજુ રોહિણા બાજના કે બાજના પેલા બાપે પૈસા ના એટલે ડોયડામાં ધાર્યો મારીને હોવાડી મૂક્યો. કઈ શરમ બરમ લાગે કા? બે પાંચ લાખ રૂપિયા હારું મરી જાય.
ને ઘણા તો એટલા બધા જમીનમાં માયા ને કે કારણે કારણે રસ્તો બી નહીં દે. એ ના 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 ના, અહે મરે ને ત્યાં ઢોરિયો ફીટાવ ને ડોઈ ભાઈ લે ત્યાં ભાત રોપી અણ કરીને આ માણા નામ લઈ જા રામચંદ્રભાઈ આખેલા. આ બધા પકડે ઓલા ખબર હે એ કાકરા બી લાવનેલો નહીં. અરે બિચારા અહીંયા ઘર અંદર આવી જમીન નહીં, એ કુલંક રસ્તા ફે તો કાલ ઉઠાય છે ને હવે મરે ને પછી પાસે જમીનમાં જ આવે, અહીંયા આવે જ પાસે. પુનરપી જનનમ પુનરપી મરણમ. એટલે બહુ બધા પકડીને રહો ના, થોડા ઘણા જાતા કરો ના. સમજો થોડું, ગામમાં રહીએ, પરિવારમાં રહીએ, બને હડે ડાં હોડી કોઈના હાટે બગાડવાનું નહીં. આજે ગામડે ગામડે મંદિરો છે, પણ મંદિરમાં જવા વાળું કોઈ નહીં મળે. આરતી ઉતારવા વાળા કોણી ના મેરે હાજે ખુશી ખુશીમાં બેસાડી દઈએ. બધા ગામની વાત છે, એક ગામની વાત નહીં. અરે આપણા ગામનું મંદિર છે, મેં આજે બેઠેલા બેસેલા ત્યાં કહ્યું, અરે દેવળમાં હોય ને સતીશભાઈ, એ લોકો દર રવિવારે દેવળમાં આખી જાન જીવી જાય દેવળમાં. મેરેલા એ માણ ઘર અહીંયા મુસલમાન ભાઈ લોકો એ નમાજ અદા કરે, ગમે હા નોકરી કરે તો કાંઈ નહીં, દુકાનમાં બી નમાજ અદા કરે, કરે ને કરે. આપણે હાંજવી એટલે હાંજવી એટલે મંદિર આજુબાજુ વેતે બહાર બાકડા પર બહી રહી, જહી આરતી વેતે ઉઠીને ચાલી મૂકે. એકલો માણું આરતી ઉતારે હોસ હોસમાં મંદિર, એ મંદિરને આપણે માટે અહીંયા પ્રાર્થના કરાય એટલે પહોંચે. બસ બનાવ પૂરતા બનાવી નાખો ના નહીં. આપણે આજુબાજુ જે બી રહેતા હોય નક્કી કરો. મારે અમારે જરૂરીમાં એક મંદિર છે સતીશભાઈ, દર દરરોજ એક એક માણસને વારો આપી દીધો, આજે તારે આરતી કરવાની, ભંડારો તારે, મતલબ આજે તારે ફૂલ ચડાવવાનું, બધું સેવા સફાઈ કામ બધું. બીજા બીજા દિવસે આનું આમ ચાલીસ પિસ્તાલીસ જણાનો વારા, એ બધા ત્યાં આવીને ભેગા થાય. ખૂબ જરૂરી છે આ બધું રાખો જીવનમાં, નહીં તો કાંઈ નહીં મળે. બહુ મંદિરો છે પણ મંદિરમાં ત્યાં લાલિયા ને કૂતરા જ બેહેલા, કાંઈ મળે નહીં. વારવા વાળું બી કોઈ નહીં મળે. કાલે સવારે મહારાજ આવશે, તમે લેટ આવે તો કઈ અહીંયા વાંધો નહીં આવે. જમો લાગી જાવ, જા હા રોકે કરજા આવજા જરા ખદી ઉઠાઈ ત્યારે આવજો. તમે હું કેન્સલ કરા? કદાચ કોઈને હે ગમ્યું નહીં હોય એટલે હા હાદુ ના ના હાદુ ના. એ આમાં મમતાના મગર છે મોટા,
એમાં મમતાના
એ નથી પડતા એ મુજથી ખોટા,
નથી પડતા મુજથી ખોટા.
એ મને પકડ્યો ચિત્રપુરા જોરે યુવાની યુવાની માં ઘણો ફેર છે, યુવાની કોને કહેવાય જો
યુવાની યુવાની માં રે યુવાની કોને કહેવાય જો.
એ યુવાનીમાં યુવાનીમાં એ યુવાનીમાં મીરાબાઈને હરી મળ્યા, યુવાની એને કહેવાય જો. હરી હરી બોલ. અહીંયા થાળ બી આવી ગયો, એનો મતલબ હવે પૂરું કરે એમ. મેં બી બાઈના ખાણે જાણે થોડાક ખાઈને મારી દઈ, પણ એક નાનલી વાત એક મિનિટ કહેવાનો છું બસ. ને પાછો નાઈ હાથે તે કાંઈ ના મેં આવો ન બી નહીં. મેં એક જ વાર જાય પણ બરાબર ડાઘ કાઢીને જ આવે ને. અહીંયા બહુના પાસે હાથે હકને કે ડાયા ડાયા થોડા બોલો છું. પિક્ચરની છે પણ પિક્ચરની નહીં કહેવાય, મને ગમતી છે એટલે ગમ. આ બહેનો બધા માટે. જબ ભી કોઈ બાત બિગડ જાય,
જબ કોઈ મુશ્કેલ જાએ, તુમ દેના સાથ મેરા ઓ હમનવા.
એવું લાગે હવે કોઈ નહીં બચ્યું. માતાજી મને બહુ ગમે આ કડી. એ પિક્ચર નહીં મળે, આ જ્ઞાન સમજવાનું તમારા. એ તો એ લોકો ગાય એટલે મૂર્ખાઓ બીજા માટે, આપણે ભગવાનના ભાવ માટે ગાવ. ના કોઈ હે તમને આવડે ને એવું? ન કોઈ હે ન કોઈ થા તુમ્હારે સિવા, તુમ દેના એ એ માં ભગવાન આ લોકો બધે મને સાથ આપે કે નહીં આપે? તું આપે. મીરાબાઈ નો સાથ કોને આપ્યો? નરસિંહ મહેતાને કોને આપ્યો? જેને જે સમજવું હોય પણ તમે વિચાર કરો, હે પ્રભુ તું થા મારો તો હું થાઉં તારો. એ રંગીલા રાય જેને માનતા હોય, જે તમારા ગુરુ, જે તમારો ભગવાન, જે ઈષ્ટ હોય. હરી હરી.
મેં મારા ગુરુજી માટે, ભગવાન માટે એક કડી બીજી ગાવા માંગુ. કોઈને નહીં ગમે તો કાંઈ નહીં, ગાર ડેટિંગ કે નહીં માણે કા ગુમડે આવે તે. હવે તમારે કઈ વીડે થઈ મેં જાણે, યુટ્યુબ પર એરીને બી બહુ વીડે થઈ ને એમાં ઘણી વીડી દારૂ એ વાત કરે ને કોની બેવડા વેટે માથે બહુ જ વીડે થઈ. એ લબાડા કાં જાય હાડા થોડાક નહીં એમ બી કે. હા તો મેં ને બધા આઈકે આઈકે મેં બી આવડે ફોર્મમાં આવી ગયેલો. નિંદ કરતા
तुम क्या हो मेरी जिंदगी का तुम ही आसरा हो।
તુમે ક્યા બતાઉં
तुम मेरे क्या हो।
હે પ્રભુ, મીરાબાઈ કહે છે, મતંગ ઋષિના આશ્રમમાં શબરીબાઈ, રામજી આવ્યા ત્યારે રડે શબરીબાઈ. શબરીના આંખમાં આંસુ છે. આ રામાયણમાં નહીં આવે તો કઈ નહીં, આ સત્ય વાત છે. શબરી રડે. રામજીએ પૂછ્યું, માં તું તમે રડે હું કામ? તારે તો મને મળવાનું હતું ને, રડે હું કામ? કે નહીં પ્રભુ, મને એવું લાગતું હતું કે અમારા જેવા ગરીબનું તમે નહીં સાંભળે, પણ પ્રભુ આજે માની લીધું કે તમારી જો કોઈ ભક્તિ કરે ને અવશ્ય તમે એને મળો, મળો ને મળો, ભલે ગમે ત્યારે પણ મળો. ત્યારે શબરીના આંખમાં આંસુ ને શબરી રડે ને હું કે, હે પ્રભુ, ભગવાન ઉભા છે, લક્ષ્મણજી, સીતાજી, રામ, તુમે ક્યાં બતાઉં તુમ મેરે
क्या हो मेरी जिंदगी का तुम ही आसरा हो।
છે કોઈના આશરો બીજો? મીરાબાઈ બધું છોડી દીધું. શબરીબાઈ શું કે, મેં હરદમ ગુણ ગાતા રહૂંગી, સાંજ સવેરે, સાંજ સવેરે, રામ મેરે રામ મેરે રામ મેરે રામ મેરે રામ, હરિ હરિ. બસ.